India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત શહેરમાંથી દેશી દારૂ એકસો દસ લીટર તથા વોશ ઓગણીસો પચાસ લીટર કુલ કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડતી એલ.સી.બી. આણંદ.
જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ, અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક, આણંદ નાઓએ જિલ્લામાં પ્રોહિબિશન જુગારની બદી અટકાવવા માટે અસરકારક કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે H R Brahmbhatt, police inspector, L C B Anand નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ જીલુભાઈ ભાણાભાઈ નાઓને બાતમીના આધારે ખંભાત મેતપુર સ્કૂલની પાછળ નરનારાયણ સોસાયટીમાં રહેતો અરવિંદભાઈ મગનભાઈ તળપદાના મકાનની બાજુમાં આવેલ કાંસની ધાર ઉપર બાવરીમાં બેઠેલ હતો, જેને પકડી તે જગ્યાએ ચેક કરતા પ્લાસ્ટિકના કારબા, ટાંકીઓ તથા ગેલન પ્રવાહીથી ભરેલ હતા, જેમાં દેશી દારૂ તથા દેશી દારૂ ગાળવાનો મરી મસાલાથી આથેલ તૈયાર વોશ મળી આવતા પકડેલ આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન ધારા હેઠળ ખંભાત શહેર પોલીસ સ્ટેશન પ્રોહિબિશનનો ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. રિપોર્ટર જયકિશન પરમાર.